કોરોનાને પગલે છેલ્લા 11 મહિનાથી બંધ કરેલા શિક્ષણ કાર્યને સરકાર દ્વારા ધોરણ 6, 7 અને 8 ધોરણનું પ્રત્યક્ષ શિક્ષણ કાર્ય શરૂ કરવાની જાહેરાત કરતા બારડોલી તાલુકામાં આવેલી 42 જેટલી જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિની સંચાલિત શાળામાં શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. કોરોનાની મહામારીને પગલે દેશ આખો થંભી ગયો હતો, ત્યારે અગત્યની બાબત ગણાતા એવા શિક્ષણ કાર્યને પણ સરકાર દ્વારા બંધ કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી શિક્ષકો દ્વારા બાળકોને ઓનલાઈન અભ્યાસ આપવામાં આવતો હતો, ત્યારે હાલ કોરોનાના કેસોમાં ઘટાડો નોંધાતા સરકારે જાહેર કરેલી તમામ ગાઈડલાઈનના પાલન સાથે ધોરણ 6, 7 અને 8ના વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ અભ્યાસક્રમ શરૂ કરવાની જાહેરાત કરી હતી. ત્યારે આજરોજ બારડોલી તાલુકામાં આવેલા જિલ્લા પંચાયત સંચાલિત 42 જેટલી શાળાઓમાં 4314 જેટલા વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ શિક્ષણ કાર્ય આપવાની શરૂઆત કરવામાં આવી હતી. બારડોલીની તમામ સરકારી શાળામાં બાળકોનું ટેમ્પરેચર, માસ્ક, સેનેટાઇઝર તેમજ વર્ગખંડમાં એક બેન્ચ પર એક બાળકને બેસાડી સોશિયલ ડિસ્ટન્સ જેવી તમામ સુરક્ષાઓને ધ્યાને લઈને શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે.
કોવિડ-19ની મહામારીમાં છેલ્લા 11 વર્ષથી 11 મહિનાથી પ્રાથમિક શાળાઓમાં પ્રત્યક્ષ શિક્ષણ કાર્ય બંધ હતું, ત્યારે અત્યારે ગુજરાત સરકારની ગાઈડલાઈન પ્રમાણે સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિની બારડોલી તાલુકાની 42 જેટલી શાળાઓમાં 4314 જેટલા બાળકોનું આજથી પ્રત્યક્ષ શિક્ષણ કાર્ય જ્યારે શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે બારડોલી તાલુકાની તમામે તમામ 6થી 8ની પ્રાથમિક શાળાઓમાં ગુજરાત સરકારની કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે દરેક શાળાની અંદર સેનિટાઈઝર અને માસ્ક અને યોગ્ય સોશિયલ ડિસ્ટન્સિંગ રાખીને બાળકોને શાળાની અંદર પ્રવેશ આપવામાં આવ્યો છે અને આજથી પ્રત્યક્ષ શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવેલ છે.
સાહેબ, વર્ગખંડમાં બેઠક વ્યવસ્થા કયા પ્રકારની વિદ્યાર્થીઓ માટે કરવામાં આવે?
વર્ગખંડની અંદર બાળકોને માસ્ક, સેનિટાઈઝર રાખીને, યોગ્ય ડિસ્ટન્સ રાખીને એક બેન્ચ પર એક બાળકને બેસાડીને આજથી શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવેલ છે.
હાલ 50% જેટલા જ વિદ્યાર્થીઓના વાલીઓએ પ્રત્યક્ષ શિક્ષણ માટે એનઓસી આપી હતી, જેથી બાકી 50% બાળકોને ઓનલાઈન શિક્ષણ પૂરું પાડવામાં આવશે. Yasir Kagji, G 24 News, Bardoli.